નમસ્કાર, ABC news ગુજરાતમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર વિસ્તારથી. મહત્વના સમાચાર પર એક નજર કરીએ.
ગામડામાં વસતા ગરીબ પરિવારોને પોતાના જીવન નિર્વાહ માટે શહેરોનો સહારો લેવો પડતો હોય છે. આવા જ એક પરિવારમાં પોતાના પિતા હયાત ન હોય માટે ઘરને આર્થિક રીતે મદદરૂપ થવા નોકરી કરતી દીકરીની વાત કરીએ તો સુરતના વ્યારા નજીકના એક ગામની યુવતી સુરતમાં નોકરી કરવા આવી હતી અને બે વર્ષથી સુરતમાં જ રહેતી હતી, પરંતુ છેલ્લા મહિનાથી કોઈ કારણોસર દીકરી તેના પરિવારના સંપર્કમાં નહીં આવતા પરિવારે પોતાની દીકરી ગુમ થયાની જાણ સંબંધિત ગોડાદરા પોલીસ સ્ટેશનમાં કરી હતી. જે બનાવ ગીતબેન ભાટિયા સમાજ સેવિકાને ધ્યાને આવતા તે ગામડાના ગરીબ પરિવારની મદદે આવ્યા હતા અને તેને પણ સંબંધિત પોલીસ અને ઉચ્ચ અધિકારીઓને અવારનવાર રજૂઆતો કરી હતી. કોઈપણ બનાવની તપાસમાં નિપુણ એવા ગોડાદરા પીઆઈ જેસી જાદવના માર્ગદર્શન અને પ્રયાસથી આખરે ગુમસુદા દીકરી આજરોજ મળી આવી છે. પોલીસની સાથે સમાજ સેવા જોડાય તો કેટલું સુખદ પરિણામ મળે તેનું આ જીવંત ઉદાહરણ છે. Arvind Rathod, A B C News Gujarat, Surat.